એટલે ભગવાન કીધું નીચે જાઓ તમે મૃત્યુલોકમાં. આપણે રહીએ ને આમના મૃત્યુલોક છે. આ જન્મવાની મરવાની વ્યવસ્થા છે. ઉપરવાળા મરી નથી શકતા, જન્મી નથી શકતા, નીચેવાળા જન્મી નથી શકતા, મરી નથી શકતા. ભગવાને બંનેને નીચે મોકલ્યા. એટલે કર્મે કીધું તું મારી માં છે, એટલે ત્રણ દિવસ પહેલા તમારા જેના પર અજમાવો હોય, આટલી બધી પબ્લિક છે, અજમાવો, ત્રણ દિવસ તમારા, પછી ત્રણ દિવસ મારા. લક્ષ્મીએ જોઈએ ગરીબ માણસ ફાટેલા કપડા પહેરેલો અને કુવાડો ખંભે ને જાય. કર્મે કીધું માં આના પર અજમાવો. નથી ડોક્ટર ઉંદરડા ઉપર ઓપરેશન કરે. કર્મે કીધું આ દર્દી છે, આના પર અજમાવો. જોયું લક્ષ્મીજી પૂછ્યું ક્યાં જાય? કે લાકડા પડવા. કેમ? કે લાકડા વેચીને આ પાંચ છોકરાઓ અને ત્રણ છોકરીઓ છે, આઠ સંતાન છે, બે અમે છે અને ખાટલા વસ મારા મા બાપ છે. હું આખો દિવસ લાકડા પાડું, સાંજે વેચું, બે રૂપિયા મળે ત્યારે ગુજરાત ચાલે. લક્ષ્મી માએ ગળામાંથી હાર તોડી નાખ્યો. લે આ મોતીની માળા, એક મોતી સવા લાખનું છે, વેચજે, માલા માલ થઈ જાય. જા ઘેરે પાછો, હવે લાકડા પડવાની જરૂર નથી, હવે લાકડા કોડે વેચવાની જરૂર નથી. પેલા ભાઈ કઈક જબ્બો તો હતો નહીં, ખીચો તો હતો નહીં, ધોતીએ બાંધી દીધો અને કેડમાં નાખીને ઉપડ્યો ઘર ભેગો. વચમાં નદી, નદી પાર કરીને ઘેર ગયો. એની ઘરવાળી કે કેમ ખાલી આવ્યા? કે હવે આપણે કઈ કરવું નહીં પડે. કેમ? કે માં લક્ષ્મી પ્રસન્ન થઈ ગયા, એક મોતી વેચ્યું તો લાખ રૂપિયા આપશે. ક્યાં છે? કાઢ્યું તો હતા જ નહીં. પેલો કે ક્યાં ગયા બાંધ્યા હતા? પેલી કે આપણને લક્ષ્મી ના મળે, રૂપિયા વાળાને મળે, મહેરબાની કરી કામે જા, ન તો ગિરનાર ભેગો થા. વળી બિચારો કુવાડો લઈને પડ્યો. કર્મે કીધું માં આજે બીજો દિવસ થઈ ગયો, જો પેલો આવે. લક્ષ્મી વિચાર કર્યો, આને કાલે મેં મોતીની માળા આપી અને શું કર્યું? એ અહીંયા આવ. કે ભાઈ મને જવા દો, મારી ઘરવાળી ધમકાયો છે, કાલ પિયર જતી મારા રોટલા કોણ કરે? કે પણ તને મેં મોતીનો કે ક્યાં તમે મોતી માયા આવી આપ્યા હતા, જાતો તો ગયા. માએ પોતાએ સોનાનો હાર આપ્યો, લે હવે હાથમાં લઈને જા. અને હાથમાં લઈને આવ્યો. પહેલાના જમાનામાં સમળી માળા કરતી હતી, એના માળામાં કંઈક ને કંઈક સોનું હોય તો આંખો ખોલતી હતી. હમણી નીકળી ગઈ, એ લઈ ગઈ. વળી ઘેર આવ્યો, વળી એની ઘરવાળી ખીજાણી. ત્રીજા દિવસે વળી કુવાડો લઈને ઉપડ્યો અને કર્મે કીધું માં જો આવ્યો. અને માને થયું કરી રામ રામ રામ.
અને મેં એટલું એટલું આપ્યું તો માએ સોનાની ઈંટ આપી, લે. પેલો કે હવે મને નહીં લઈ જા, આખી જિંદગી ખાય તો ખૂટશે નહીં, જા વેચજે. એક કિલોની સોનાની ઈંટ આપી લઈને નીકળ્યો. ઘેર આવ્યો. એ ટાઈમ કોઈ પેટીઓ નહીં, ગરીબ માણસ. તેની ઘરવાળીને કોઈને કહેતી નહીં, જો હવે તો જો, હવે તો સાચું માન. તેની ઘરવાળી બહુ રાજી થઈ કે તારે મૂકી દો કે ખંતાડી દો. ક્યાં હંતાડું? કે પેલા આપણા ગઈડાઓ સાજા પૂરતા દિવાલ પર, વરસાદ આવે ને ગામડા લોકોને ખબર હોય, સાજા પૂરે, સાજા તો સાજામાં નાખી અને હાથ કરી ઉડો તો બાજુવાળી તે આમાં જઈને પડ્યું. પેલી લઈ ગઈ પાડોશ, એને હંતાડી દીધો. બીજી દિવસ કાઢવા ગયો તો કાંઈ મળ્યું નહીં. પછી તેની ઘરવાળીએ કીધું આપણા કર્મમાં નથી, હાલો આપણે કામે જાય, હું તમારે હાથે આવું, હાલો. આ તો હું લક્ષ્મીને બોલો, હું કામને હેરાન કરે, અમે ગરીબ છીએ, અમને કામે લાગવા દે. પત્ની લઈને નીકળ્યો. કર્મે કીધું માં પેલો આવે, તમારા ત્રણ દિવસ પૂરા થઈ ગયા. માં લક્ષ્મી ચૂપચાપ ઉભા રહ્યા. આના કેવા કર્મ, એટલું એટલું આપતા ને કાંઈ ફળ્યું નહીં. કર્મે કીધું અહીંયા આવો. પેલી બાએ કીધું ખબરદાર મારા ઘરવાળાને ગુમરાહ કરે, ત્રણ દી ત્યાં બાઈ હેરાન કરતી હતી, હવે તું કરે કે જો ભાઈ હું કઈ આપીશ નહીં, હું કહ્યું એમ કરજે, અને જો તારું કામ ના થાય તો તારું જૂતું ને મારું માથું. એક દિવસ મને અજમાય ખાલી. કે શું? કે ઘેરે પાછો જા. પેલો કે ત્રણ દિવસ ધક્કા ખવડાવો છો, એ તો લઈને જતો હતો ને હું તને કઈ આપું કઈ કાંઈ નહીં, જે સામે મળે એ ખરીદી લેજે. પણ કે પૈસા નથી, કે ઉધાર દેશે તને, મારી સોગન, તારા છોકરાની સોગન, હવે તું કઈ કામે જા, ઘેર જા. એની પત્ની કીધું હાલ તો ખરી. અને સામેથી એક ડોશી આવતા હતા માછલાનો ટોપલો લઈ, ભાઈ માછલા લેવા. પેલો વિચાર કરે કે આપણે તો એવું ખાઈએ નહીં. પેલા કીધું જે મળે સામે પેલું ખરીદ લેજે. ડોશીમાં આપવા છે કે હા ભાઈ લે, કે પૈસા નથી, છ મહિને આપજે, લઈ જા. અને ઘેર લાવીને ચીરીને તો પેલા મોતી નીકળ્યા. પેલા નદીમાં છૂટી ગયો તો ને ગાંઠ, માછલા ગળી ગયેલા, આમાં નીકળ્યા. અને એક મોતી વેચ્યું તો ભાઈ મારુતિ ગાડી આવી ગઈ, મકાન નાનું બનાવી દીધું. બીજું મોતી વેચ્યું, છોકરાઓને કપડા હતા, મોટો મહેલ ઊભો કરી નાખ્યો. પછી તો તેજુરી લાવ્યો, તેજુરી મોતી મૂક્યા. અને ગાડીમાં એની ઘરવાળીને છોકરાને છોરીઓને નવા નવા કપડાં પહેરાવીને કે ચાલો પેલા ભાઈના પગે પડિયાનો ઉપકાર એનો સારું થાજો. દીધું લઈ લીધું ને માલમ માલ કરી દીધા. આવ્યો અને માએ કર્મે કીધું એ માં જો પેલો મારા વાળો આવ્યો.
હા, જોતી રહી કે આને કઈ આપ્યું નહીં, લેવો નહીં દેવો. આવીને પેલાને પગે પડ્યો, રામ રામ ઓ ભાઈ, તારી દયા થઈ કે અમારી માને કે માને જવા દે, તું ત્રણ દી થકા ખવડાવ્યા કેમ રહ્યું? અરે ભાઈ, હવે હું કહું એમ કરે કે ને તું કે એમ કરે કે તો કુવામાં પડું, કે કુવામાં કાંઈ પડવું નથી. તારા ઘર તારા ફળિયામાં લીમડો છે, હા, તો લીમડા પર ચડજે. કે કેમ? કે ત્યાં ઉપર માળામાં જોજે. કે શું કરવાનું? કે તું જોજે તો ખરો, તને જેમ આ ફાયદો તો થશે. પેલો આવ્યો ઘેરે, આવીને લીમડે ચડ્યો, પેલા માળામાં હોનાના હાર પડ્યો. એટલે તરત કીધું, જો અલી એ આ હાર મળ્યો, આ જોઈ ગયો, જો પડ્યો, જો આપણું મળી ગયું. તે પેલી પાડોશીને તો કે મારો રોયો ઈંટ જોઈ ગયો, એટલે કે તે સામે લઈને ગયો, ભાઈ તમારી પાસે સોનાની ઈંટ આપી દીધી, હાર મળ્યો. અને માણસ ક્યાં પહોંચ્યો છે અંદાજ લગાવો. ત્રીજા દિવસે પાછો પગમાં પડ્યો. ત્યારે ભગવાન શંકરને કહેવું પડ્યું, કર્મ પ્રધાન
વિશ્વ કરી રાખા,
જો જસ કરહી.
કરઈ સો તસે ફલે ચાખા.
બસ આખી દુનિયા કર્મના આધીન છે. આપણે જેવું કરશું એવું આપણે ભરશું. હારા કરશું તો હારું મળશે, ખરાબ કરશું તો એનું ફળ ભોગવવું પડશે. એટલે લક્ષ્મીને રહેવા દો અને કર્મને રહેવા દો, અમને જવા દો. નવ દિવસથી બોલી બોલીને થાકી ગયા છે. આવો આરતી કરીએ અને આરતી કરીને છૂટા પડીએ. અગિયાર વાગ્યા છે, ઘેરે જતા હતા બાર વાગશે. વળી સવારે પાછું જવાનું છે બાઈને ત્યાં હવનમાં, અને પરમ દિવસે પાછી કથા છે. એટલે આવો કિશોરભાઈ આરતી કરીએ. હા, સ્વાગત કરી દો. આવો કિશોરભાઈ આવો.